લીંબડી રાજકોટ હાઈવે વચ્ચે સાયલા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત અને બીજા અન્ય બાર મુસાફરોને ગંભીર ઈજા પહોંચી હતી. લીંબડી રાજકોટ હાઈવે વચ્ચે સલાયા ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત અને બીજા અન્ય બાર મુસાફરોને ગંભીર ઈજા પહોંચી હતી. હાલ જ્યારે અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર અવારનવાર ગમખ્વાર અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે આજે કંઈક એવો અકસ્માત સાયલાથી આશરે બે કિલોમીટર દૂર એસટી બસ અને આઈસર વચ્ચે સર્જાયો હતો. જૂનાગઢથી પાલનપુર જતી બસમાં આશરે પાંત્રીસથી વધુ મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા, તો સલાયા બાયપાસ પાસે અચાનક આ બસ ડ્રાઈવરે આગળ જઈ રહેલા આઈસરને ઓવરટેક કરવા જતા ડ્રાઈવરનું સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આઈસર અને એસટી બસ વચ્ચે એસટી બસ અથડાતા એસટી બસમાં જ મુસાફરી કરી રહેલ મુસાફરોમાંથી બાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી અને આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અને આ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને ઈજા પહોંચી હોવાથી તાત્કાલિક એકસો આઠ દ્વારા સલાયા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. છ ને ગંભીર ઈજા થતાં સુરેન્દ્રનગર હોસ્પિટલે ખસેડાયા હતા. સલાયા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. દીપકસિંહ વાઘેલા સાથે Abg News, લીંબડી.